નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ Hetal patel માં આપનું હાર્દિક સ્વાગત છે.
Dhoran 7 Vigyan પાઠ 6 સજીવોમાં શ્વસન. પાઠ 6 સજીવોમાં શ્વસન. પ્રશ્ન એક. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. એક. નીચેનામાંથી કયું સજીવ માત્ર અજારક શ્વસન કરે છે? જવાબ સી યીસ્ટ. બે. કોષીય શ્વસનમાં ઓક્સિજનના ઉપયોગથી કયા પદાર્થનું વિઘટન થઈ કાર્બન ડાયોક્સાઇડ, પાણી અને શક્તિ મુક્ત થાય છે? જવાબ બી ગ્લુકોઝનું. ત્રણ. ભારે કસરત કરતી વખતે વધારાની શક્તિ કેવી રીતે મેળવવામાં આવે છે? જવાબ બી સ્નાયુઓમાં થતા અજારક શ્વસન દ્વારા. ચાર. જારક શ્વસન દરમિયાન શું ઉત્પન્ન થાય છે? જવાબ બી કાર્બન ડાયોક્સાઇડ, પાણી અને શક્તિ. પાંચ. અળસિયું શાના દ્વારા શ્વસન કરે છે? જવાબ એ ભીની ત્વચા. છ. માછલી શાના દ્વારા શ્વસન કરે છે? જવાબ ડી ઝાલર. સાત. વનસ્પતિ શ્વસન માટે કયો વાયુ ઉપયોગમાં લે છે? જવાબ એ ઓક્સિજન. આઠ. દેડકો શાના વડે વાત વિનિમય કરે છે? જવાબ ડી ત્વચા અને ફેફસા. નવ. વંદામાં શાના દ્વારા હવા શરીરની અંદર પ્રવેશે છે? જવાબ સી શ્વસન છિદ્રો. દસ. ભારે કસરત દરમિયાન પગના સ્નાયુઓ ખેંચાઈ જાય છે કારણ કે તેમાં ખાલી જગ્યાનો ભરાવો થાય છે. તો જવાબ આવશે બી લેક્ટિક એસિડ. અગિયાર. આરામદાયી સ્થિતિમાં પુખ્ત વયની વ્યક્તિમાં એક મિનિટમાં શ્વસન દર કેટલો હોય છે? જવાબ બી પંદરથી અઢાર. બાર. ઉચ્છ્વાસ દરમિયાન પાંસળીઓ? જવાબ બી નીચે તરફ જાય છે. પ્રશ્ન બે, ખાલી જગ્યા પૂરો. એક. આપણે ઉચ્છ્વાસ દરમિયાન ખાલી જગ્યા વાયુ બહાર કાઢીએ છીએ. જવાબ આવશે કાર્બન ડાયોક્સાઇડ. બે. હવામાં કાર્બન ડાયોક્સાઇડ વાયુનું પ્રમાણ ખાલી જગ્યા છે. તો જવાબ આવશે જીરો પોઈન્ટ જીરો ચાર. ત્રણ. ઉરસ ગુહાના તળિયે પડદા જેવી રચનાને ખાલી જગ્યા કહે છે. તો જવાબ આવશે ઉરોદર પટલ. પ્રશ્ન ત્રણ, નીચેના પ્રશ્નોના માત્ર ઉત્તર લખો. એક. સજીવોનો રચનાત્મક અને ક્રિયાત્મક એકમ કયો છે? તો જવાબ આવશે કોષ. બે. કોષીય શ્વસનમાં ઓક્સિજનની મદદથી ગ્લુકોઝનું વિઘટન થઈ શક્તિ ઉપરાંત કયા પદાર્થો ઉત્પન્ન થાય છે? જવાબ આવશે કાર્બન ડાયોક્સાઇડ અને પાણી. ત્રણ. હવાની ગેરહાજરીમાં જીવી શકે તેવા એક સજીવનું નામ આપો. તો જવાબ આવશે ઈસ્ટ. ચાર. ઈસ્ટ ઓક્સિજનની ગેરહાજરીમાં ગ્લુકોઝનું વિઘટન કરી કયા પદાર્થો ઉત્પન્ન કરે છે? તો જવાબ આવશે આલ્કોહોલ અને કાર્બન ડાયોક્સાઇડ. પાંચ. સ્નાયુઓમાં થતા અજારક શ્વસન દરમિયાન કયો પદાર્થ ઉત્પન્ન થાય છે? તો જવાબ આવશે લેક્ટિક એસિડ.
પ્રશ્ન ચાર. નીચેના વિધાનોમાંથી ખરા વિધાન સામે ખરાની અને ખોટા વિધાન સામે ખોટાની નિશાની કરો. એક. અજારક શ્વસન ઓક્સિજનની હાજરીમાં થાય છે. તો જવાબ આવશે ખોટું. બે. આપણે સૂઈ ગયા હોઈએ ત્યારે શક્તિની જરૂર પડતી નથી. તો જવાબ આવશે ખોટું. ત્રણ. ઈસ્ટ જેવા સજીવો હવાની ગેરહાજરીમાં જીવી શકે છે. તો જવાબ આવશે સાચું. ચાર. પ્રાણી કોષોમાં થતા અજારક શ્વસન દરમિયાન લેક્ટિક એસિડ ઉત્પન્ન થાય છે. તો જવાબ આવશે સાચું. પાંચ. વનસ્પતિ કોષોમાં થતા અજારક શ્વસન દરમિયાન આલ્કોહોલ ઉત્પન્ન થાય છે. તો જવાબ આવશે સાચું. છ. શ્વાસ લેતી વખતે ઉરોદર પટલ ઉપર તરફ જાય છે. તો જવાબ આવશે ખોટું. સાત. ગરોળી શ્વસન છિદ્રો દ્વારા શ્વસન કરે છે. તો જવાબ આવશે ખોટું. આઠ. ભારે કસરત દરમિયાન વ્યક્તિનો શ્વસન દર ઘટે છે. તો જવાબ આવશે ખોટું. નવ. વનસ્પતિ માત્ર દિવસ દરમિયાન પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરે છે અને રાત્રિ દરમિયાન શ્વસન કરે છે. તો જવાબ આવશે ખોટું. દસ. દેડકામાં ભીની ત્વચા અને ફેફસા બંને દ્વારા શ્વસન ક્રિયા થાય છે. તો જવાબ આવશે સાચું. અગિયાર. વહેલમાં શ્વસન માટે ફેફસા હોય છે. તો જવાબ આવશે સાચું. બાર. શ્વાસ દરમિયાન ઉરસ ગુહાનું કદ વધે છે. તો જવાબ આવશે સાચું. પ્રશ્ન પાંચ. નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. એક. કોષીય શ્વસન એટલે શું? જવાબ. કોષોમાં ખોરાકના કણને તોડી ઉર્જા મુક્ત કરવાની પ્રક્રિયાને કોષીય શ્વસન કહે છે. બે. જારક શ્વસન એટલે શું? જવાબ. ઓક્સિજનની હાજરીમાં થતા શ્વસનને જારક શ્વસન કહે છે. ત્રણ. અજારક શ્વસન એટલે શું? જવાબ. ઓક્સિજનની ગેરહાજરીમાં થતા શ્વસનને અજારક શ્વસન કહે છે. ચાર. જારક શ્વસનનું રાસાયણિક સમીકરણ શબ્દોમાં આપો. જવાબ. ગ્લુકોઝ ઓક્સિજનની હાજરીમાં કાર્બન ડાયોક્સાઇડ, પાણી અને શક્તિ છૂટું પાડે છે. પાંચ. અજારક શ્વસન કોનામાં થાય છે? જવાબ. અજારક શ્વસન ઈસ્ટ અને અન્ય ફૂગમાં, કેટલાક બેક્ટેરિયામાં, અંતઃપરોજીવીઓમાં તેમજ અમુક સંજોગોમાં પ્રાણીઓના સ્નાયુમાં થાય છે. છ. ઈસ્ટ જેવા વનસ્પતિ માધ્યમમાં થતા અજારક શ્વસનમાં ગ્લુકોઝનું આંશિક વિઘટન થઈ શું ઉત્પન્ન થાય છે? જવાબ. ઈસ્ટ જેવા વનસ્પતિ માધ્યમમાં થતા અજારક શ્વસનમાં ગ્લુકોઝનું આંશિક વિઘટન થઈ આલ્કોહોલ અને કાર્બન ડાયોક્સાઇડ બને છે અને શક્તિ છૂટી પડે છે. સાત. પ્રાણીઓના સ્નાયુઓમાં થતા અજારક શ્વસનમાં ગ્લુકોઝનું આંશિક વિઘટન થઈ શું ઉત્પન્ન થાય છે? જવાબ. પ્રાણીઓના સ્નાયુઓમાં થતા અજારક શ્વસનમાં ગ્લુકોઝનું આંશિક વિઘટન થઈ લેક્ટિક એસિડ બને છે અને શક્તિ છૂટી પડે છે. આઠ. ઉરોદર પટલ શું છે? જવાબ. ઉરસ ગુહાના તળિયે એક મોટા પડદા જેવી રચના આવેલી છે, જેને ઉરોદર પટલ કહે છે. નવ. શ્વાસ લેતી વખતે પાંસળીઓ અને ઉરોદર પટલની સ્થિતિમાં થતો ફેરફાર જણાવો. જવાબ. શ્વાસ લેતી વખતે પાંસળીઓ ઉપર તરફ બહાર નીકળે છે અને ઉરોદર પટલ નીચે જાય છે.
દસ. ઉચ્છ્વાસ દરમિયાન પાંસળીઓ અને ઉરોદર પટલની સ્થિતિમાં થતો ફેરફાર જણાવો. જવાબ: ઉચ્છ્વાસ દરમિયાન પાંસળીઓ નીચેની તરફ અંદર જાય છે અને ઉરોદર પટલની ઉપરની તરફ ખસી પોતાના મૂળ સ્થાને આવે છે. અગિયાર. શ્વાસ લેતી વખતે અને શ્વાસ છોડતી વખતે લીધેલા છાતીના માપ પૈકી કયું માપ વધારે હોય છે? જવાબ: શ્વાસ લેતી વખતે અને શ્વાસ છોડતી વખતે લીધેલા છાતીના માપ પૈકી શ્વાસ લેતી વખતે લીધેલું છાતીનું માપ વધારે હોય છે. બાર. શ્વાસની અને ઉચ્છ્વાસની હવામાં કાર્બન ડાયોક્સાઇડના પ્રમાણ જણાવો. જવાબ: શ્વાસમાં લીધેલ હવામાં કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ ઝીરો પોઈન્ટ ઝીરો ચાર ટકા હોય છે અને ઉચ્છ્વાસમાં બહાર કાઢેલ હવામાં કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ ચાર પોઈન્ટ ચાર ટકા હોય છે. પ્રશ્ન છ. નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. એક. કોષીય શ્વસન સમજાવો. જવાબ: આપણે શ્વાસમાં જે હવા લઈએ છીએ તે હવામાંથી ઓક્સિજન રુધિરના વહન સાથે શરીરના વિવિધ ભાગોમાંના કોષોમાં પહોંચે છે. કોષોમાં ખોરાકના કણને તોડવામાં ઓક્સિજન મદદરૂપ થાય છે. કોષોમાં ખોરાકના કણને તોડીને શક્તિ મુક્ત કરવાની પ્રક્રિયાને કોષીય શ્વસન કહે છે. બધા સજીવોના કોષોમાં કોષીય શ્વસન થાય છે. તેના બે પ્રકાર છે, એક જારક શ્વસન અને બે અજારક શ્વસન. પ્રશ્ન બે. ભારે કસરત દરમિયાન સ્નાયુઓ ખેંચાઈ જાય છે. શા માટે? તેમાંથી રાહત મેળવવા માટે શું કરવામાં આવે છે? જવાબ: ભારે કસરત દરમિયાન સ્નાયુઓમાં અજારક શ્વસન થાય તો છે ત્યારે ગ્લુકોઝનું વિઘટન થવાથી લેક્ટિક એસિડ ઉત્પન્ન થાય છે. લેક્ટિક એસિડ સ્નાયુઓમાં એકઠો થવાથી સ્નાયુઓ ખેંચાઈ જાય છે. જ્યારે સ્નાયુઓ ખેંચાઈ જાય છે ત્યારે તેમાંથી રાહત મેળવવા માટે ગરમ પાણીથી સ્નાન કરીએ અથવા માલિશ કરીએ ત્યારે આ સ્નાયુ ખેંચાણથી રાહત મળે છે. ગરમ પાણીનું સ્નાન અને માલિશ રુધિરના વહનને ઝડપી બનાવે છે. પરિણામે સ્નાયુઓને મળતા ઓક્સિજનનું પ્રમાણ વધે છે. વધતો ઓક્સિજનનો જથ્થો લેક્ટિક એસિડનું સંપૂર્ણપણે કાર્બન ડાયોક્સાઇડ અને પાણીમાં રૂપાંતર કરે છે. આમ સ્નાયુઓમાં લેક્ટિક એસિડ દૂર થતાં સ્નાયુ ખેંચાણથી રાહત મળે છે. ત્રણ. અળસિયામાં થતી શ્વાસોશ્વાસની ક્રિયા સમજાવો. જવાબ: અળસિયું ત્વચા દ્વારા શ્વસન કરે છે. તેની ત્વચા ભીની અને ચીકણી રહે છે. ત્વચાની ભીની સપાટી દ્વારા હવામાંનો ઓક્સિજન સીધો રુધિરમાં ભળે છે અને કાર્બન ડાયોક્સાઇડ બહાર નીકળે છે. આ રીતે અળસિયામાં શ્વાસોશ્વાસની ક્રિયા થાય છે. ચાર. દોડની સ્પર્ધાના અંતે રમતવીર સામાન્ય પરિસ્થિતિની સરખામણીએ શા માટે ઝડપી અને ઊંડા શ્વાસ લે છે? જવાબ: રમતવીરને દોડની સ્પર્ધા દરમિયાન ઝડપથી દોડવાનું હોય છે. ઝડપથી દોડવા માટે શરીરને વધારે શક્તિની જરૂર પડે છે. વધારે શક્તિ મેળવવા, વધારે ખોરાકના અણુઓ તોડવા વધુ ઓક્સિજનની જરૂર પડે છે. કોષોને વધારે ઓક્સિજનનો જથ્થો પૂરો પાડવા વધારે ઝડપથી શ્વાસોશ્વાસ કરવા પડે છે. આમ સ્પર્ધાના અંતમાં રમતવીર સામાન્ય પરિસ્થિતિની સરખામણીએ ઝડપી અને ઊંડા શ્વાસ લે છે.
પાંચ. જ્યારે આપણે ક્યારેક ધૂળવાળી હવા શ્વાસમાં લઈએ છીએ ત્યારે શા માટે છીંક આવે છે? જવાબ: શ્વાસમાં લીધેલી ધૂળવાળી હવામાં ધૂળના રજકણો હોય છે. આવી હવા નાસિકા કોટરમાં પસાર થાય છે ત્યારે તેના વાળમાં ધૂળના રજકણો ભરાઈ રહે છે. પરંતુ કેટલીકવાર આ રજકણો વાળમાંની નાસિકા કોટરમાં પસાર થતી વખતે નાસિકા કોટરની અંદરની દિવાલ પર અજંપો પ્રેરે છે. પરિણામે આપણને છીંકો આવે છે. છીંકો દ્વારા આ રજકણો ધક્કા સાથે બહાર નીકળે છે અને ધૂળના રજકણો વિહીન ચોખ્ખી હવા શરીરના શ્વસન માર્ગમાં આગળ વધે છે. આમ આપણે ક્યારેય ધૂળવાળી હવા શ્વાસમાં લઈએ છીએ ત્યારે છીંક આવે છે. પ્રશ્ન સાત. વૈજ્ઞાનિક કારણ આપી સમજાવો. માછલીને પાણીની બહાર કાઢતા તે તરફડે છે. જવાબ: એક. માછલીનું શ્વસન અંગ ઝાલર છે. બે. માછલી જળચર પ્રાણી છે. તે પાણીમાં ઓગળેલો ઓક્સિજન શ્વસનમાં ઉપયોગમાં લે છે. ત્રણ. માછલી મોં વાટે પાણી લઈ ઝાલર પરથી પસાર કરે છે. આ વખતે ઝાલરનું ઢાંકણ બંધ રહે છે. ચાર. આમ કરવાથી પાણીમાં ઓગળેલો ઓક્સિજન વાત વિનિમય દ્વારા ઉપયોગમાં લેવાય છે અને કાર્બન ડાયોક્સાઇડ બહાર નીકળે છે. આમ માછલી પાણીમાં ઓગળેલા ઓક્સિજન વડે શ્વસન કરી શકે છે. પાંચ. માછલીને પાણીની બહાર કાઢતા તે હવામાંના ઓક્સિજનનો ઉપયોગ કરી શકતી નથી, તેથી તે ઓક્સિજન વિના તરફડે છે. પ્રશ્ન આઠ. તફાવતના બે મુદ્દા લખો. જારક શ્વસન, અજારક શ્વસન. જારક શ્વસન નંબર એક, તે ઓક્સિજનની હાજરીમાં થતું શ્વસન છે. અજારક શ્વસન નંબર એક, તે ઓક્સિજનની ગેરહાજરીમાં થતું શ્વસન છે. બે. તેમાં ગ્લુકોઝનું સંપૂર્ણ દહન થાય છે. અજારક શ્વસન બે. તેમાં ગ્લુકોઝનું અપૂર્ણ દહન થાય છે. જારક શ્વસન ત્રણ. આ પ્રકારના શ્વસનને અંતે વધુ પ્રમાણમાં શક્તિ મુક્ત થાય છે. અજારક શ્વસન ત્રણ. આ પ્રકારના શ્વસન અંતે પ્રમાણમાં ઘણી ઓછી શક્તિ મુક્ત થાય છે. ચાર. આ ક્રિયાને અંતે કાર્બન ડાયોક્સાઇડ અને પાણી ઉત્પન્ન થાય છે. અજારક શ્વસન ચાર. આ ક્રિયાને અંતે પ્રાણી માધ્યમમાં લેક્ટિક એસિડ તથા વનસ્પતિ માધ્યમમાં આલ્કોહોલ અને કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન થાય છે. પ્રશ્ન નવ. જોડકા જોડો. એક. ઈસ્ટ, તો જવાબ આવશે સી આલ્કોહોલ. બે. પુરોદલ પટલ, જવાબ આવશે ડી પુરસ ગુહા. ત્રણ. ત્વચા, તો જવાબ આવશે એ અળસિયું. ચાર. પર્ણ, તો જવાબ આવશે ઈ પર્ણરંધ્ર. પાંચ. માછલી, તો જવાબ આવશે બી ઝાલરો. છ. દેડકો, તો જવાબ આવશે એ એફ ફેફસા અને ત્વચા.
પ્રશ્ન દસ. નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર લખો. એક. શ્વસનના બે પ્રકાર ઉદાહરણ આપી સમજાવો. જવાબ: શ્વસન એટલે કોષીય શ્વસન. તેના બે પ્રકાર છે. એક. જારક શ્વસન, બે. અજારક શ્વસન. એક. જારક શ્વસન. ઓક્સિજનની હાજરીમાં થતા શ્વસનને જારક શ્વસન કહે છે. મોટાભાગના સજીવો જારક શ્વસન કરે છે. જારક શ્વસનમાં ગ્લુકોઝનું પૂર્ણ દહન થતું હોવાથી વધુ પ્રમાણમાં શક્તિ મુક્ત થાય છે. ગ્લુકોઝ ઓક્સિજનની હાજરીમાં કાર્બન ડાયોક્સાઇડ, પાણી અને શક્તિ છૂટું પાડે છે. બે. અજારક શ્વસન. ઓક્સિજનની ગેરહાજરીમાં થતા શ્વસનને અજારક શ્વસન કહે છે. ઈસ્ટ અને અન્ય ફૂગ તથા કેટલાક બેક્ટેરિયા અજારક શ્વસન કરે છે. પ્રાણીઓના સ્નાયુઓમાં પણ અજારક શ્વસન થાય છે. અજારક શ્વસનમાં ગ્લુકોઝનું અપૂર્ણ દહન થતું હોવાથી પ્રમાણમાં ઓછી શક્તિ મુક્ત થાય છે. ગ્લુકોઝ ઓક્સિજનની હાજરીમાં આલ્કોહોલ, કાર્બન ડાયોક્સાઇડ અને શક્તિ છૂટું પાડે છે. ગ્લુકોઝ ઓક્સિજનની ગેરહાજરીમાં લેક્ટિક એસિડ અને શક્તિ છૂટું પાડે છે. પ્રશ્ન બે. માછલીમાં થતી શ્વાસોશ્વાસની ક્રિયા સમજાવો. જવાબ: માછલીનું શ્વસન અંગ ઝાલરો છે. માછલીના માથાની બંને બાજુએ બે ઝાલરો આવેલી છે. ઝાલરો એ બહારની તરફ નીકળેલી ત્વચા છે. ઝાલરો રુધિરવાહિનીઓ સાથે સંકળાયેલી હોય છે, જેનાથી વાત વિનિમય થાય છે. માછલી મોં ખોલી ગુહામાં પાણી ભરે છે અને ઝાલર પરથી પસાર કરે છે. આ વખતે ઝાલરનું ઢાંકણ બંધ રહે છે. આ વખતે પાણીમાં ઓગળેલો ઓક્સિજન ઝાલર સાથે સંકળાયેલી રુધિર વાહિનીઓમાં જાય છે અને કાર્બન ડાયોક્સાઇડ બહાર નીકળે છે. માછલી મોં બંધ કરે છે ત્યારે ઝાલરનું ઢાંકણ ખુલતા પાણી સાથે કાર્બન ડાયોક્સાઇડ બહાર નીકળે છે. આ રીતે માછલી ઝાલર દ્વારા શ્વાસોશ્વાસ કરે છે અને પાણીમાં ઓક્સિજનનો ઉપયોગ કરે છે. માછલી પાણીમાં ઓગળેલા ઓક્સિજનનો જ ઉપયોગ કરી શકે છે. તેથી માછલીને પાણીની બહાર કાઢતા તે હવામાંનો ઓક્સિજન લઈ શકતી ન હોવાથી તરફડીને મરી જાય છે. ત્રણ. એક સાદા નમૂના દ્વારા શ્વાસોશ્વાસની પ્રક્રિયા સમજવી. સાધન સામગ્રી: એક પહોળી પ્લાસ્ટિકની બોટલ, ઢાંકણ, બે ફુગ્ગા, વાય આકારની પ્લાસ્ટિકની નળી, રબર શીટ. પદ્ધતિ: એક. એક પહોળી પ્લાસ્ટિકની બોટલ લો, તેનું તળિયું કાપી નાખો. બે. વાય આકારની પ્લાસ્ટિકની નળી લો. ત્રણ. બોટલના ઢાંકણ ઉપર કાણું પાડો, જેથી નળી તેમાંથી પસાર થઈ શકે. ચાર. નળીના બંને ખુલ્લા છેડા પર ફૂલાવ્યા વગરના ફુગ્ગા બાંધો. પાંચ. આકૃતિમાં દર્શાવ્યા મુજબ બોટલમાંથી નળી પસાર કરો. છ. હવે બોટલને ચુસ્ત બંધ કરો, જેથી બહારની હવા અંદર ન જાય. સાત. બોટલના નીચેના ખુલ્લા તળિયા પર પાતળું રબર રબર બેન્ડથી બાંધો. આઠ. ફેફસાના કદમાં થતો વધારો સમજવા રબર શીટને તળિયા તરફથી નીચે ખેંચો અને ફુગ્ગાને જુઓ. નવ. પછી રબર શીટને ઉપર ધકેલો અને ફુગ્ગાનું અવલોકન કરો. ફુગ્ગામાં કોઈ ફેરફાર જુઓ.
અવલોકન એક. રબર શીટને નીચે ખેંચવાથી ફુગ્ગો ફૂલે છે, કારણ કે તેમ કરવાથી પ્લાસ્ટિકની બોટલનું કદ વધે છે. પરિણામે બહારથી હવા નળી દ્વારા ફુગ્ગામાં ભરાય છે. બે. જ્યારે રબર શીટને ઉપર ધકેલવામાં આવે છે ત્યારે ફુગ્ગા સંકોચાય છે, કારણ કે તેમ કરવાથી બોટલનું કદ ઘટે છે. પરિણામે ફુગ્ગામાંથી હવા બહાર નીકળી જાય છે. નિર્ણય. આ નમૂનો મનુષ્યના શ્વાસોશ્વાસની પ્રક્રિયા સમજાવે છે. અહીં ફુગ્ગા ફેફસા અને રબર શીટ ઉરોદર પટલ તરીકેનું કાર્ય સમજાવે છે. ચાર. ઉચ્છ્વાસમાં કાર્બન ડાયોક્સાઇડ વાયુની હાજરી તપાસવી. સાધન સામગ્રી: કસનળી, પ્લાસ્ટિકની સાંકડી નળી, તાજું બનાવેલું ચૂનાનું નીતર્યું પાણી. અહીંયા આકૃતિ આપેલી છે તે જુઓ. પદ્ધતિ એક. એક કસનળી લો, તેના ઢાંકણ પર છિદ્ર કરો. બે. કસનળીમાં તાજું બનાવેલું ચૂનાનું નીતર્યું પાણી લો. હવે ઢાંકણ વડે કસનળી બંધ કરો. ત્રણ. ઢાંકણના છિદ્રમાંથી પ્લાસ્ટિકની સાંકડી નળી કે સ્ટ્રો પસાર કરો અને તેનો છેડો ચૂનાના પાણીમાં ડૂબે તેમ રાખો. ચાર. સ્ટ્રો દ્વારા અમુક સમય સુધી ફૂંક મારો. ચૂનાના પાણીના રંગમાં થતો ફેરફાર જુઓ. અવલોકન. ચૂનાનું રંગવિહીન પાણી દુધિયા રંગનું બને છે. આમ થવાનું કારણ: ફૂંક દ્વારા ઉચ્છ્વાસમાંનો કાર્બન ડાયોક્સાઇડ વાયુ ચૂનાના પાણી સાથે રાસાયણિક પ્રક્રિયા કરી કેલ્શિયમ કાર્બોનેટ નામનો સફેદ અદ્રાવ્ય પદાર્થ બનાવે છે, જેને લીધે દ્રાવણ દુધિયા રંગનું બને છે. ચૂનાનું નીતર્યું પાણી સાથે કાર્બન ડાયોક્સાઇડ ઉમેરતા કેલ્શિયમ કાર્બોનેટ અને પાણી છૂટું પડે છે. નિર્ણય. ઉચ્છ્વાસમાં કાર્બન ડાયોક્સાઇડ વાયુ રહેલો છે.
વીડિયો જોવા બદલ આભાર. આશા છે કે તમને વીડિયો પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.